નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Santrampur નગર વિસ્તારના આંબેડકર સર્કલ ચોક ખાતે ભારતીય સંવિધાનના શિલ્પકાર અને ભારત રત્નથી સન્માનિત બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, સંતરામપુર તાલુકા મંડળના પ્રમુખ, સંતરામપુર નગર પ્રમુખ, સંતરામપુર નગર મહામંત્રી સહિત પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
Doctor Babasaheb Ambedkar અમર રહો! Doctor Babasaheb Ambedkar અમર રહો! ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય ભીમ!
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जय भीम, जय ભીમ, ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે
जय ભીમ, જય ભીમ! જય! જય! માતરમ, માતરમ!
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.